દ્વારા આવા કઠોર નિર્ણય લીધા બાદ સંતાનોની શાન ઠેકાણે આવે છે પરંતુ જ્યારે સંતાનોની શાન ઠેકાણે આવે છે ત્યારે તેમને ઘણું મોડું થઈ ગયું હોય છે અને માતા પિતા તો સહનશીલતાની મૂર્તિ કહેવાય છે કારણ કે માતા પિતા પોતાના સંતાનોના સુખ માટે ઘણું બધું સહન કરે છે તો મિત્રો આજની કહાની ખૂબ જ સમજવાલાયક કહાની બનવાની છે તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી

એના પત્નીના અંતિમ સંસ્કાર બાદ પોતાનું ગામ છોડીને પોતાના નાના દીકરા અને વહુના ઘરે આવ્યા હતા જો કે આ ઘર પણ પંકજભાઈએ જ ખરીદીને દીકરાને આપ્યું હતું એમણે એમ વિચાર્યું હતું કે રિટાયરમેન્ટ બાદ મને અને બંને પતિ પત્ની અમારી વૃદ્ધાવસ્થાના અમારા દીકરા અને વહુ સાથે આ ઘરમાં આરામથી વિતાવી દઈશું પંકજભાઈએ આ ઘરમાં પોતાના માટે પણ ઘણું ખાસ અલગ હવા ઉછાસ વાળો રૂમ બનાવ્યો હતો પંકજભાઈ રિટાયર થયા અને એને બે વર્ષ થઈ ગયા હતા પરંતુ હજુ સુધી તેઓ ગામડામાં જ રહેતા હતા તેમના પત્ની પંકજભાઈને એવું કહીને શહેરમાં જવાથી રોકી દેતા હતા કે આપણે શા માટે આપણા દીકરા અને વહુની જિંદગીમાં દખલગીરી કરવી જોઈએ એટલે આપણે અહીં જ ઠીક છીએ અને આમ પણ આખી જિંદગી તો આપણે અહીં જ ગુજારી છે અને હવે એ થોડી ઘણી જિંદગી વધી છે એ પણ અહીંયા રહીને પૂરી કરીશું જોકે પંકજભાઈનું તો ખૂબ જ મન હતું કે એ સુરતમાં પોતાના દીકરા અને વહુ સાથે રહેવા આવે પરંતુ એમના ના રોકાવાના કારણે એમની આ ઈચ્છા પૂરી નહોતી થઈ રહી પરંતુ હવે તો પંકજભાઈના પત્નીનું પણ મરણ થઈ ગયું હતું એટલે પંકજભાઈ એકલા પડી ગયા હતા એટલે એમના દીકરા અને વહુના કહેવાથી તેઓ તેની સાથે રહેવા માટે સુરત જતા રહ્યા સુરતમાં દીકરાના ઘરમાં જઈને ઘરમાં રાખેલા આરામદાયક સોફા પર બેઠા તો એને એવું લાગ્યું કે જાણે કે સ્વર્ગમાં આવ્યા હોય આ જોઈને પંકજભાઈ કહેવા લાગ્યા કે દીકરા તે તો આ પલટ કરી દીધી છે જ્યારે આપણે આ મકાન ખરીદ્યું હતું ત્યારે તો ખૂબ જ અલગ દેખાતું હતું હવે પંકજભાઈ આખા ઘરને ખૂબ જ આશ્ચર્યથી જોઈ રહ્યા હતા ત્યારે રવિએ કહ્યું કે હા પિતાજી થોડા સમય પહેલા જ તે મેં રિપેર કરાવ્યું છે અને નવું ફર્નિચર પણ કરાવ્યું છે કેટલું આરામદાયક ઘર છે આવું વિચારતા વિચારતા પંકજભાઈના મનમાં ને મનમાં એના પત્ની સાથે વાતો કરવા લાગ્યા કે કદાચ આજે તું જીવતી હોત તો આપણું આ ઘર જોઈને કેટલી રાજી થઈ ગઈ હોત આ આરામદાયક ફર્નિચર અને નરમ નરમ સોફા અને આપણી નાની વહુએ તો મને શરબત બનાવીને પણ પીવડાવ્યું છે હવે તો મારી ચિંતા નહીં કરતી ત્યારે જ રવિએ કહ્યું કે આવું પિતાજી તમારો સામાન મૂકી દઉં છું એટલે પંકજભાઈ હસીને પોતાના રૂમ તરફ જવા લાગ્યા અને અંદર જોયું તો એક મોટો આરામદાયક બેડ સજાવેલો હતો ઉપર એસી લગાવેલું હતું પંકજભાઈ હજુ આ બધું જોઈ રહ્યા હતા ત્યાં તો રવિ પિતાજીનો સામાન લઈને દાદર તરફ ચાલવા લાગ્યો એટલે પંકજભાઈ બોલ્યા કે દીકરા મારો રૂમ તો આ છે એટલે રવિએ કહ્યું નહીં પિતાજી હમણાં થોડા દિવસથી મારી પત્ની કિંજલનો ભાઈ ટ્રેનિંગ માટે આ અહી આવ્યો છે અને એ ઘણી વખત ઘરે આવતો જતો રહે છે અને એ આ રૂમમાં રોકાય છે હવે દાદર ચડીને પિતાજી ઉપર ગયા એટલે રવિએ ધાવા ઉપર બનાવેલા એક પતરાવાળા રૂમનો દરવાજો ખોલી અને કહ્યું કે પિતાજી આ સ્ટોર રૂમ છે અને અહીં અમે ઘરનો તૂટેલો ફૂટેલો અને બેકાર સામાન તેમજ ભંગાર હોય તે ભરીને છીએ અને દર દિવાળીએ આ રૂમની સાફ સફાઈ કરીએ છીએ અહીં ઉપર જ તે એક બાથરૂમ અને ટોયલેટ પણ બનાવ્યું છે ત્યારે પંકજભાઈએ જોયું કે આ તો સ્ટોર રૂમમાં જ એક ખાટલો પડ્યો હતો ત્યારે રવિએ કહ્યું કે આ રૂમમાં અત્યારે કોઈ ખાસ સામાન નથી પડ્યો એટલા માટે તમારા રહેવાની વ્યવસ્થા આ રૂમમાં જ કરી છે આટલું કહીને રવિએ આ ખાટલા ઉપર પંકજભાઈનો સામાન મૂકી દીધો અને હવે આ બધું જોઈને પંકજભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ અને પોતાની આંખો અને કાનો પર વિશ્વાસ ન હોતો આવી રહ્યો એને એવું લાગી રહ્યું હતું કે કોઈએ એને દસ માળની બિલ્ડિંગ પરથી જઈને નીચે ત્યાંથી ધક્કો મારી દીધો હોય પંકજભાઈએ પાછું વળીને જોયું તો રવિ પોતાનું કર્તવ્ય નિભાવીને એમને એકલા છોડીને નીચે જતો રહ્યો હતો અને આ બધું જોઈને પંકજભાઈને ખુદને સાંભળવા મુશ્કેલ થઈ ગયા હતા હવે પંકજભાઈ આ ખાટલા પર બેસીને વિચારવા લાગ્યા કે આ કેવી આધુનિક વ્યવસ્થા છે અહીં બાળકો માટે પણ અલગ રૂમ છે અને ત્યાં સુધી કે ઘરમાં આવવા જવાવાળા મહેમાનો માટે પણ અલગથી રૂમની વ્યવસ્થા છે પરંતુ ઘરના વડીલ વૃદ્ધ પિતા માટે એક સારા રૂમની વ્યવસ્થા નથી થઈ શકતી પોતાના વૃદ્ધ પિતાને આ સ્ટોર રૂમ છે તૂટેલો ફૂટેલો સામાન અને ભંગાર ભરવાના રૂમમાં રાખ્યો છે આવું વિચારતા વિચારતા પંકજભાઈએ પોતાના બેગમાંથી એની પત્નીનો ફોટો બહાર કાઢ્યો અને પોતાના ખાટલાની બાજુમાં પડેલી ખુરશી પર મૂકી દીધો અને ફોટા સાથે વાતો કરવા લાગ્યા કે આ દુનિયામાં કોઈ મારી સાથે હોય કે ન હોય પરંતુ તું તો હંમેશા મારી સાથે જ રહીશ આવું વિચારતા વિચારતા પંકજભાઈની આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા અને પાછા વિચારે ચડી ગયા કે હું મારી પાંત્રીસ વર્ષની નોકરી પૂરી કરીને સરકારી નોકરીમાંથી રિટાયર થયો હતો ત્યારે મેં આવો દિવસ પણ જોવો પડશે એવી કલ્પના પણ નહોતી કરી એ સમયે હું જ્યાં પણ રહેતો હતો ત્યાં લોકો સાહેબ સાહેબ કહીને મને કેટલું સન્માન આપતા હતા અને આટલી બધી ઇજ્જત મેળવીને મારું માથું ગર્વથી ઊંચું રહેતું હતું મને મારું ગામ છોડવાનું

ભંગાર સમજીને ભંગારખાનામાં રહેવા માટે મારી પણ મતિ પણ મરી ગઈ હતી કે હું ગામમાં રહેલું સારું મકાન અને જમીન વેચવા માટે એક પ્રોપર્ટી ડીલરને કહીને આવ્યો છું નહીં હજુ હું ભંગાર નથી થઈ આવું વિચારીને પંકજભાઈએ પોતાના આંસુ રૂચ્યા અને હાથ મોટો ધોઈને નીચે ઉતરવા લાગ્યા નીચે બધા ખૂબ જ જોર જોરથી હસી રહ્યા હતા એવો અવાજ આવી રહ્યો હતો કે હવે પંકજભાઈએ દાદરેથી નીચે ઉતરતા સમયે જોયું કે રવિ અને એની પત્ની અને એના સાળા સાથે મજાક મસ્તી કરી રહ્યો હતો અને આ લોકો સાંજની ચા નો આનંદ લેતા લેતા ખૂબ જ હસી રહ્યા હતા અને જ્યારે પંકજભાઈ નીચે આવ્યા એટલે આ બધા લોકો શાંત પડી ગયા પંકજભાઈ પણ એના દીકરા અને વહુ સાથે બેસીને આનંદથી ચા પીવા માંગતા હતા એની પાસે હસવા માંગતા હતા પરંતુ આ લોકો તો પંકજભાઈને જોઈને પહેલાથી જ શાંત થઈ ગયા એટલે પંકજભાઈનું મન વધારે ઉદાસ થઈ ગયું અને જોયું તો રવિના બંને બાળકો પાર્કમાં જવા માટે જીદ કરી રહ્યા હતા એટલે પંકજભાઈ બાળકો સાથે પાર્કમાં જતા રહ્યા બાળકોને પાર્કમાં આનંદથી રમતા જોઈને પંકજભાઈ થોડા સમય માટે પોતાનું દુઃખ ભૂલી ગયા અને બાળકો સાથે બાળક બનીને એની સાથે મસ્તી કરવા લાગ્યા હવે ધીરે ધીરે પંકજભાઈને શહેરમાં રહેવાની આદત પડવા લાગી પરંતુ એ સારી રીતે મહેસૂસ કરી રહ્યા હતા કે એના દીકરા રવિને પંકજભાઈની ઉપસ્થિતિમાં અકળામણ મહેસૂસ થઈ રહી હતી ગામડેથી આવેલા પંકજભાઈ રવિને આ શહેરી માહોલમાં એક ગામડિયા છે એવું પ્રતીત થઈ રહ્યું હતું એક દિવસ એની ઓફિસથી એના મિત્રો ઘરે આવ્યા હતા ત્યારે જ પંકજભાઈ અને બંડી પહેરીને સોફા પર બેઠા હતા હવે રવિના બધા જ મિત્રોએ પંકજભાઈ સાથે સારી રીતે વાતચીત કરી પરંતુ રવિને પિતાજીના આવા પહેરવેશથી શરમિંદગી મહેસૂસ થઈ રહી હતી એટલે એના દોસ્તોના ગયા બાદ રવિ ગુસ્સો કરીને પંકજભાઈ પર તૂટી પડ્યો અને પંકજભાઈને પોતાના રૂમમાં એટલે કે સ્ટોર રૂમમાં પંકજભાઈનો ખાટલો પડ્યો હતો એ રૂમમાંથી બહાર નહીં નીકળતા એવું ચેતવણી આપી દીધી હવે ધીરે ધીરે આવી રીતે જે સમય વીતવા લાગ્યો પંકજભાઈએ પણ પોતાની લાચારીના લીધે આ બધું સ્વીકાર કરી લીધું હતું પંકજભાઈએ હવે દૂધ અને શાકભાજી લાવવાની જવાબદારી ખુદ પોતાના પર લઈ લીધી હતી અને ક્યારે ક્યારે બાળકોને સ્કૂલે મૂકવા માટે પણ બસ સ્ટોપ સુધી લઈ જતા હતા પંકજભાઈએ એવું વિચાર્યું હતું કે એમને એક એમ તો ભંગારખાનામાં પુરાઈને બેસી રહેવા કરતા તો સારું હતું કે થોડું કામ કરીને બહાર હરવા ફરવા રહીએ અને એ બહાને બાળકો સાથે થોડી મસ્તી મજાક પણ થઈ જતી હતી અને ઘરની બહાર ફરવા ફરવા ફરવાની એ એમની ઉંમરના લોકો સાથે વાતચીત કરવાનો પણ મોકો મળી જતો હતો સાંજે સવારે જ્યારે પંકજભાઈ રોજની જેમ ઉઠી ગયા એટલે એને એલચી વાળું દૂધ પીવાની ઈચ્છા થઈ હતી એટલામાં વહુનો અવાજ આવ્યો કે લ્યો પિતાજી ચા પી લ્યો આટલું કહીને વહુ ચાનો પ્યાલો પંકજભાઈના હાથમાં પકડાવીને જતી રહી જ્યારે પંકજભાઈએ જોયું તો કપમાં એ જ કાળા કલરનો શહેરી ઉકાળો હતો એને પીવાનું શહેરના લોકો પોતાનું ત્યારે તેઓ રોજ સવારે એના પત્નીના હાથે બનેલું એલજી વાળું દૂધ પીવાની એમની આદત હતી પરંતુ હવે પંકજભાઈએ પોતાની આદતને મનમાં જ દબાવી દીધી હતી પંકજભાઈની હિંમત નહોતી થતી કે તે વહુને એવું કહી શકે કે વહુ આજે મને ચા નહીં પરંતુ એલચી વાળું દૂધ પીવાનું મન થતું છે કેમ કે પહેલા એકવાર પંકજભાઈએ દૂધ માંગ્યું હતું ત્યારે વહુએ દૂધ તો આપ્યું હતું પરંતુ એના ચહેરા પર ખૂબ જ ગુસ્સો હતો અને વહુને બડબડ કરતી સાંભળી હતી કે ક્યાંથી આ ગામડીઓ અમારા પડ્યો છે હવે વિચારતા વિચારતા પંકજભાઈએ ઘડિયાળ તરફ જોયું તો દૂધ લાવવાનો સમય થઈ ગયો હતો એટલે પંકજભાઈએ જલ્દીથી ચા પી લીધી અને નીચે ઉતરી ગયા તો તેઓ વિચારી રહ્યા હતા કે કદાચ મોડું થઈ જશે તો દૂધ નહીં મળે અને દૂધ નહીં મળે તો વહુની ખરીખોટી સાંભળવી પડશે પંકજભાઈને નીચે ઉતરતા જોઈને વહુએ દાદરમાં જ દૂધ લેવા માટે એક થેલો અને પાંચસો રૂપિયા નાખી દીધા હવે પંકજભાઈ દૂધ લેવા જઈ રહ્યા હતા ત્યારે જેમણે જોયું કે બાળકો પણ સ્કૂલે જવા માટે તૈયાર છે એટલે પંકજભાઈ બોલ્યા કે ચાલો ચાલો બાળકો આજે હું તમને બસ સ્ટોપ પર છોડી દઉં એટલે વહુએ કહ્યું નહીં પિતાજી બાળકોને હું છોડી દઈશ તમે જાઓ એટલે પંકજભાઈ સમજી ગયા કે વહુ એના બાળકોને એની સાથે શા માટે નથી આવવા દેતી એમણે એની વહુને એવું કહેતા પણ સાંભળી હતી કે આ ગામડિયા સાથે રહીને મારા બાળકો પણ ગામડિયાની ભાષા અને સારી રીતે રિવાજ શીખી શીખતા જાય છે હવે પંકજભાઈ અને રીતિ રિવાજ શીખતા જાય છે હવે પંકજભાઈ થેલો લઈને દૂધ લેવા નીકળી ગયા અને મનમાં ને મનમાં પોતાની સ્વર્ગીય પત્ની સાથે વાતો કરી રહ્યા હતા કે તું તો ખૂબ જ ભાગ્યશાળી નીકળી અને ફક્ત મોટા દીકરાનું અપમાન સહન કરીને સ્વર્ગે સિધરી ગઈ ત્યારે જ પંકજભાઈના મનમાને એના મોટા દીકરાના ઘરે વિતાવેલા થોડા સમયની દિવસોની કડવી યાદ તાજા થઈ ગઈ કે કેવી રીતે મોટી વહુ ખાવાનું સામાન પણ છુપાવીને રાખતી હતી કેમ કે અમે વૃદ્ધ લોકો એનું ખાવાનું ન ખાઈ લઈએ એક દિવસ હું સોફા પર બેસીને અખબાર વાંચતા વાંચતા દાંતણ ચાવી રહ્યો હતો ત્યારે જ મારા મોટા દીકરાએ એવું કહી દીધું હતું કે પિતાજી આ શહેર છે તમારું ગામ નથી તમારે દાંત સાફ કરવા હોય તો બાથરૂમમાં જઈને કરો અને જોઈને તમારા મારા બાળકો શું શીખશે એ સમયે પંકજભાઈ મોટા દીકરાના ઘરેથી ચાર દિવસમાં જ પાછા આવતા રહ્યા હતા આવા બધા વિચારો કરતા કરતા ચાલતા જઈ રહ્યા હતા અને પંકજભાઈને ખબર જ ન પડી કે ક્યારે દૂધની દુકાન પર પહોંચી ગયા હવે દૂધ લઈને જ્યારે પાછા વળ્યા તો એની દીકરીનો ફોન આવ્યો અને પૂછવા લાગી કે કેમ છે પિતાશ્રી મને તમારી ખૂબ જ ચિંતા થઈ રહી હતી એટલે મેં વિચાર્યું કે તમને ફોન કરીને તમારા હાલચાલ પૂછી લઉં ઘણા દિવસો બાદ કોઈ તમ પોતાના સ્નેહી પાસેથી હમદર્દી ભરી વાત સાંભળીને પંકજભાઈની આંખો ભરાઈ ગઈ દિલ ભરાઈ ગયું અને રૂંધાયેલા ગળેથી પંકજભાઈએ જવાબ આપ્યો કે હું બિલકુલ ઠીક છું મને શું થવાનું છે તારો ભાઈ અને ભાભી મને ખૂબ જ સારી રીતે રાખે છે મને સાચવવામાં કોઈ પણ ચીજની કમી નથી રહેવા દેતા તું બસ તારું ધ્યાન રાખજે આટલું કહીને પંકજભાઈએ જલ્દીથી ફોન કાપી નાખ્યો કેમ કે દીકરી સાથે વાત કરતાં કરતા દુખના લીધે કદાચ રડિયા જાય એમ હતું અને પંકજભાઈ પણ શું વીતી રહ્યું હતું એ તો તે એને ખુદને જ જાણતા હતા પરંતુ એ એની દીકરીને આ બધું કહીને દીકરીને દુઃખ દુઃખી કરવા નહોતા માંગતા કોલ કાપતા જ પંકજભાઈની આંખોમાંથી આંસુની ધારા થઈ અને વિચારવા લાગ્યા કે કદાચ આટલો જ પ્રેમ અને પોતાના પણ મને મારા બંને દીકરા પાસેથી મળ્યું હોત તો કેટલું સારું હતું થોડીવાર બાદ ખુદને સાંભળીને પંકજભાઈ ધીરે ધીરે ચાલવા લાગ્યા વાસ્તવમાં બીજાના આશ્રિત રહીને અને બીજાના સહારે રહીને વૃદ્ધાવસ્થા વિતાવવી કેટલી મુશ્કેલ હોય છે અને એ પણ જ્યારે પતિ પત્નીમાંથી કોઈ એક જતું રહ્યું હોય અને એકલા પડી ગયા હોય ત્યારે એને એનું પોતાનું જીવન પણ એક બોજો સમાન લાગવા લાગે છે પંકજભાઈ વિચારવા લાગ્યા કે મારી પત્ની તો સ્વર્ગે છદ્રી આવી ગઈ છે અને મારી હતી બિચારી બસ થોડો તાવ આવ્યો થોડું માથામાં દુખાવું હતું તો એક દિવસમાં રાત્રે સૂઈ ગઈ અને બીજા દિવસે ઊઠી જ નહીં અને એ હંમેશા એવું કહેતી રહેતી કે હું આ દુનિયામાંથી તમારા ખભા પર બેસીને જવાની છું સારું થયું એ મારા પહેલા જતી રહી અને કદાચ હું એના પહેલા જતો રહ્યો હોત અને એ એકલી રહી ગઈ હોત તો આ સ્વાર્થી દુનિયામાં એની શું હાલત થઈ હોત શું હું તો અપમાન ના ખૂટાળે પીને આ લોકો સાથે જેમ તેમ કરીને જીવી રહ્યો છું પોતાની પીડા અને વેદના પોતાના જ દિલમાં છુપાવીને પંકજભાઈ ઘરની બહાર આવીને ઊભા રહી ગયા થોડા ઉતાવળ ચાલવાના લીધે એને શ્વાસ ચડી ગયો હતો એટલે થોડી વાર માટે એ દરવાજા પર ઉભા રહી ગયા અને જ્યારે ડોલબેર વગાડવા માટે હાથ લાંબો કર્યો ત્યારે જ અંદરથી આવતો અવાજ એના કાને પડ્યો કે તમે પિતાજીને અહીંથી લઈ જવાનું મોટાભાઈને કેમ નથી કહેતા અને આમ પણ પિતાજી અહીં આવ્યા આવ્યાને છ મહિના થઈ ગયા છે અને પિતાજીની પ્રોપર્ટીમાં તો મોટાભાઈનો પણ ભાગ લેવાના છે ને તો પિતાજીને સાચવવાની જવાબદારી ફક્ત આપણે શા માટે ઉઠાવીએ વહુનો અવાજ બહાર સુધી આવી રહ્યો હતો ત્યારે રવિ બોલ્યો કે તું શા માટે ચિલ્લાઈ રહી છો તો મોટા ભાઈને ફોન તો લગાવી રહ્યો છું હવે રવિનો ફોન લાગ્યો હતો અને રવિ કહેવા લાગ્યો અરે મોટા ભાઈ પિતાજીનું શું કરવાનું છે મતલબ કે એ અમારા ઘરે આવ્યા તેના છ મહિના થઈ ગયા છે પરંતુ તમે અને ભાભી તો એને અહીંથી લઈ જવાનું નામ જ નથી લેતા હવે તમારો વારો છે એને સાચવવાનો એટલે જેમ બને એમ જલ્દીથી એને અહીંથી લઈ જાઓ એના લીધે મારા ઘરમાં રોજ માથાકૂટ થાય છે આ બધું સાંભળીને પંકજભાઈના દિલમાં એક જોરદાર ઝટકો લાગ્યો એટલે તેઓ દૂધની થેલી અને વધેલા પૈસા દરવાજાની બહાર જ મૂકી અને લડથડાતા પગે ચાલીને ઘરની સામે જ આવેલા એક પાર્ક સુધી જતા રહ્યા અને પાર્કમાં જઈને બાકડા પર વેચીને વિચારવા લાગ્યા કે કદાચ મારી કિસ્મતમાં જ આવા દિવસો જોવાના લખ્યા હશે આમાં બીજાના ઘરેથી આવેલી વહુને શું દોષ આપવો જ્યારે મારા ખુદના દીકરાઓ જ આટલા સ્વારથી નીકળ્યા છે આવું વિચારીને પંકજભાઈ ત્યાં બેસીને પોતાની લાચારી પર રડવા લાગ્યા ત્યારે જ પંકજભાઈના ગામમાંથી તેના મિત્ર તેમજ પ્રોપર્ટી ડીલર નવીનભાઈનો ફોન આવ્યો અને એને જ પંકજભાઈએ પોતાના ગામમાં રહેલું મકાન અને જમીન વેચવાની જવાબદારી આપી હતી ફોન ઉઠાવ્યો એટલે નવીનભાઈ કહેવા લાગ્યા કે અરે પંકજભાઈ કેમ છો તમે મજામાં છો ને અને તમને એ જણાવવા ફોન કર્યો છે કે તમારા ગામમાં રહેલા મકાનના ગ્રાહક મળી ગયા છે આ સાંભળ્યું એટલે પંકજભાઈ તો પહેલેથી જ પોતાના દીકરાઓ દ્વારા આપવામાં આવેલા દુઃખથી પૂરી રીતે તૂટી પડ્યા હતા એટલે તેમાં અવાજમાં કહેવા લાગ્યા કે નવીનભાઈ હું ગામમાં પાછો આવી રહ્યો છું અને આવી રીતે જ પંકજભાઈએ નવીનભાઈને પોતાના જ પર વીતેલી બધી જ વાત જણાવી થોડીવાર બંને મિત્રોએ વાત કર્યા બાદ

પંકજભાઈ કઈ બોલ્યા વગર જ પોતાના દીકરા અને વહુ તરફ જોતા રહ્યા અને તેઓ દાદર તરફ જ જવા ચાલવાતા થયા ત્યારે જ તેનો દીકરાએ અવાજ સાંભળીને ઊભા રહ્યા ત્યારે રવિએ કહ્યું કે પિતાજી તમે તમારો સામાન પેક કરી લેજો કેમ કે સાંજે મોટાભાઈ એના ઘરે રહેવા માટે તમને લેવા આવી રહ્યા છે પંકજભાઈ તો જાણે આ વાતની જ રાહ જોઈ રહ્યા હોય એમ પાછળ વળીને તરત જ કહેવા લાગ્યા કે સામાન તો મારે નહીં પરંતુ તમારે પેગ કરવાનો છે ત્યારે વહુએ કહ્યું શું મતલબ છે તમારો તમે કહેવા શું માંગો છો એટલે પંકજભાઈએ કહ્યું કે હમણાં તમને મતલબ પણ સમજાવી દઉં છું કદાચ તમે લોકો ભૂલી ગયા છો કે આ મકાન મેં ખરીદ્યું હતું મારી મહેનતની કમાણીથી આ મકાન લેતી વખતે મેં એવું વિચાર્યું હતું કે આપણે બધા સાથે રહીશું પરંતુ તમે લોકોએ તો આ ઘરના માલિક ને જ પરાયો સમજો છો અને આજે પણ આ ઘર મારા નામ પર છે અને ઘરમાં કોણ રહેશે અને કોણ નહીં રહે એ હું નક્કી કરીશ તમે લોકો નહીં મારી રાત દિવસની મહેનત અને મારા પરસેવાની કમાણીના પૈસાથી ખરીદેલા ઘરમાં મને જ પતરાવાળી અને પંગાર ભરવાની રૂમમાં રહેવા માટે મજબૂર કરો છો અને તમે ખુદ તો આલિશાન બેડ અને એર કંડિશનરની હવા ખાઓ છો બસ બહુ બહુ થઈ ગયું બધું હવે હું તમને એક મહિનાનો સમય આપું છું એક મહિનામાં મને આ મકાન ખાલી કરી આપજો પિતાજીની આ વાત સાંભળીને રવિ તરત જ બોલ્યો કે જો તમે એકલા જ આ મકાનમાં રહેશો એટલે પંકજભાઈએ કહ્યું કે નહીં હું આ મકાનને વેચીને પાછો મારા ગામમાં જઈ રહ્યો છું મારા જૂના મકાનમાં અને એ મકાનમાં મારી અને મારી પત્નીના આખા જીવનની યાદો વસેલી છે અને ત્યાં રહીને હું મારા જૂના મિત્રો સાથે બેસીને મારા સુખ દુઃખની વાતો તો કરીશ પંકજભાઈની આવી કડક વાતો સાંભળીને દીકરો અને વહુ હાથ જોડીને કહેવા લાગ્યા કે પિતાજી તમે તો અમને એક પળમાં જ પરાયા કરી દીધા આવો કઠોર નિર્ણય કરવા કરતાં પહેલા તમે એકવાર પણ ન વિચાર્યું કે એક મહિનામાં અમે તમારા માટે રહેવાની વ્યવસ્થા કેવી રીતે કરીશું એટલે પંકજભાઈ બોલ્યા કે પરાયા કોણે કોણે કર્યા છે એ તમે ક્યારે આરામથી બેસીને વિચારી કરજો અને હું તમારો પિતા છું અને તમારો આ પિતાજી હજુ એકલો કઠોર દિલ નથી બન્યો એટલે જ્યાં સુધી તમારી બીજી જગ્યાએ રહેવાની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તમે ઢાબા ઉપર બનાવેલા પતરાવાળા ભંગાર ભરવાના રૂમમાં રહી શકો છો આવું સાંભળીને દીકરો અને વહુ હેરાન રહી ગયા તે બંને પિતાજી તરફ લગાતાર જોઈ રહ્યા હતા અને પંકજભાઈ ખૂબ જ આત્મવિશ્વાસ સાથે પોતાના રૂમ તરફ જતા રહ્યા જે રૂમ તેમણે પોતાના અને પોતાની પત્ની માટે બનાવ્યો હતો પંકજભાઈને આજે પહેલીવાર મખમલી અને આલિશાન ગાદલા પર શાંતિથી આરામ કરવાનું સૌભાગ્ય મળી રહ્યું હતું મિત્રો માતા પિતાની સહન શક્તિ અને તેમની ઉદારતાને એની કમજોરી ક્યારેય ન સમજવી જોઈએ કારણ કે માતા પિતા હંમેશા એવું ચાહતા હોય છે કે એના સંતાનો સુખી અને સમૃદ્ધ બને પરંતુ સંતાનોએ પણ એ ન ભૂલવું જોઈએ કે એ આજે સુખ અને સમૃદ્ધિ જીવન જીવી રહ્યા છે તો તેની પાછળ માતા પિતાએ કરેલી અથાગ મહેનત અને પરિશ્રમ હોય છે માતા પિતાએ કરેલા પરિશ્રમના ફળ સ્વરૂપે સંતાનો આરામદાયક જિંદગી જીવી શકે છે અને માતા પિતાને અંત સમયે લાચાર બનાવીને હેરાન પરેશાન કરનારા સંતાનોને અંતમાં ખુદને ખુદી દુખી અને લાચાર થવું પડે છે કારણ કે આપણે કરેલા કર્મોનું ફળ આપણે ખુદ જ ભોગવવું પડે છે તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો હર હર મહાદેવ